નમસ્કાર, Weather Analysis સાથે હું છું પાયલ અને ગુજરાતમાં અત્યારે ભર ઉનાળો અને જે મેની શરૂઆત કહેવાય એમાં ગરમી ખૂબ વધારે પડે, એ ગરમીની વચ્ચે અત્યારે ભયાનક વરસાદ પડી રહ્યો છે અને એ વરસાદ સામાન્ય વરસાદ નથી. આપણે ક્યારેય ન જોયો હોય એવો કમોસમી વરસાદ છે. ખેડૂતો ત્રાહિમામ થઈ ગયા છે અને હજુ પણ આગામી 2-3 દિવસ સુધી ગુજરાતમાં વરસાદ પડી શકે છે. આગામી 48 કલાક હજુ પણ ગુજરાતમાં ભારે વરસાદની આગાહી છે. વિંડીનું મોડલ જુઓ, હવામાન વિભાગ, હવામાન નિષ્ણાંત જે કહે છે એ બધું જ જોતા 10 તારીખ સુધી ગુજરાતમાં જે વરસાદ છે એની સ્થિતિ આવી યથાવત રહેવાની છે. 8 તારીખની સ્થિતિ જોઈએ, વિંડીમાં જોઈએ તો ક્યાં વરસાદ પડવાનો છે તો મધ્ય ગુજરાતના અમુક ભાગોમાં વરસાદ પડશે. દાહોદ, છોટાઉદેપુરવાળા પટ્ટામાં વરસાદ પડવાની સંભાવના છે. બોડેલી, ગોધરા, આ બાજુ વડોદરાના વિસ્તારમાં વરસાદ પડી શકે છે. સુરતમાં, ભરૂચના દરિયાકાંઠા, આ બાજુ દરિયાકાંઠાનો વિસ્તાર છે ત્યાં વરસાદ પડશે. વલસાડમાં વરસાદ પડવાની સંભાવના છે. સિલવાસા અને ડાંગવાળો જે આખો પટ્ટો છે દક્ષિણ ગુજરાતનો, ત્યાં વરસાદની સંભાવના છે. એક સિસ્ટમ હતી એન્ટીસાયક્લોન સિસ્ટમ, એ પાકિસ્તાન તરફથી ભારત અને ભારતના ગુજરાત તરફથી પસાર થઈ અને હવે ધીરે ધીરે અહીંયા પહોંચી છે. ત્યારે એ હવે એની સ્થિતિ જે છે નોર્મલ થઈ ગઈ છે, એટલે એના કારણે ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોને અસર થશે, પણ બાકીના વિસ્તારોમાં એટલી અસર નહીં થાય. પણ એન્ટીસાયક્લોન હતી એટલે પવનની ગતિ અને એ પણ ખૂબ વધારે રહેવાનું છે. આજની સ્થિતિ જોતા ગુજરાતના મધ્ય ગુજરાતમાં સૌથી વધારે વરસાદ પડવાનો છે અને દક્ષિણ ગુજરાતમાં આ બાજુ દરિયાકાંઠાના વિસ્તારમાં પણ સાંજ સુધીમાં વરસાદની સંભાવના છે અને પછી આખા ગુજરાતને ધમરોળશે વરસાદ. કારણ કે તમે જુઓ કે આ જે યલો કલર દેખાય છે એ યલો કલર એ ભારે વરસાદ સૂચવે છે, એટલે આ યલો કલર અમદાવાદમાં પણ છે, આ યલો કલર તમે જુઓ સૌરાષ્ટ્રના ભાગોમાં પણ છે. એટલે સૌરાષ્ટ્રમાં, અમદાવાદ અને મધ્ય ગુજરાતમાં, અરવલ્લી, સાબરકાંઠા, બનાસકાંઠા, ઉત્તર ગુજરાતમાં આબુવાળો પટ્ટો જે છે એટલે રાજસ્થાનથી બોર્ડરથી અડેલે જે પટ્ટો છે ત્યાં વરસાદ પડવાની સંભાવના વધારે છે. અને આ બાજુ મધ્યપ્રદેશથી અડેલો જે પટ્ટો છે, દાહોદ, છોટાઉદેપુર, નર્મદાવાળો પટ્ટો જે છે ત્યાં વરસાદ પડશે. દક્ષિણ ગુજરાતના જે દરિયાકાંઠાના વિસ્તારો છે ત્યાં વરસાદ પડશે. વલસાડ, સુરત, આ બધા જ વિસ્તારોમાં વરસાદની સંભાવનાઓ રાત સુધી છે. એટલે આજનો આખો દિવસ આખા ગુજરાતમાં વરસાદ પડવાનો છે. કચ્છમાં પણ વરસાદની સંભાવના છે. ગાંધીધામ, નલિયા એ તમામ વિસ્તારોમાં વરસાદ પડી શકે છે અને કચ્છમાં પણ ભારે વરસાદની આગાહી. રાત સુધીમાં કચ્છમાં પણ ખૂબ વધારે વરસાદ પડશે. મધ્ય ગુજરાતમાં પણ ખૂબ વધારે વરસાદ પડવાનો છે અને ઉત્તર ગુજરાતમાં, એટલે ઓવરઓલ આખા ગુજરાતમાં આજે વરસાદની સ્થિતિ યથાવત રહેવાની છે. એની તીવ્રતા થોડી ઓછી થઈ જશે પહેલાં કરતાં, પણ ભારે પવન સાથે વરસાદ ફૂંકાવાનો છે. 9 તારીખની સ્થિતિ, 9 તારીખે પણ દક્ષિણ ગુજરાત અને દરિયાકાંઠાના વિસ્તારોમાં એ અસર કરી રહ્યું છે. એટલે જે અરબી સમુદ્રમાં જ્યારે એ ભળી જાય છે એના પછીની જે એની અસર છે એ અસર અત્યારે દેખાઈ રહી છે. દરિયાકાંઠાનો આખો પટ્ટો છે ત્યાં વધારે વરસાદ છે. જુનાગઢ અને સૌરાષ્ટ્રના ભાગોમાં 9 તારીખે સાંજ સુધીમાં તમે જુઓ કે ત્યાં ખૂબ વધારે વરસાદ પડવાની સંભાવના છે. ત્યાં રેડ કલર દેખાતો હશે. જુનાગઢ અને એની આસપાસ ખૂબ વધારે વરસાદ પડશે. ગોંડલ, રાજકોટ, જસદણ, ચોટીલા, સુરેન્દ્રનગર આ બધી જગ્યાએ વરસાદ પડશે અને સાથે આખા કચ્છમાં પણ ખૂબ વધારે વરસાદ પડવાની સંભાવના છે. એટલે કચ્છમાં ખૂબ વધારે વરસાદ પડશે અને સૌરાષ્ટ્રમાં વધારે વરસાદ પડશે. મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતમાં જે અત્યારે વરસાદ પડી રહ્યો છે એવો વરસાદ પડી શકે છે. 9 તારીખ પછી પણ સ્થિતિ તો એવી જ દેખાઈ રહી છે. 10 તારીખ પછી એની તીવ્રતા જે ઓછી થવાની હતી એ ઓછી થતી અત્યારે વિંડીમાં નથી દેખાઈ રહી. ધીરે ધીરે જો વરસાદ જાય છે તો પછી ફરીથી એકવાર બફારો અને ગરમી થવાની છે, પણ અત્યાર સુધી આપણે જેવી ગરમી જોઈ છે એટલી ગરમી પડવાની પણ સંભાવના નથી. 10 તારીખે દરિયાકાંઠાના વિસ્તારમાં, મધ્ય ગુજરાતમાં અને મધ્ય ગુજરાતમાં પણ છૂટો છવાયો અને આખા કચ્છમાં વરસાદ પડવાનો છે. એટલે 10 તારીખે એ પણ સાવચેત રહેવાનું છે. 10 તારીખ સુધી કચ્છ અને સૌરાષ્ટ્રના ભાગોમાં સૌથી વધારે વરસાદ પડી શકે છે. આ બાજુ તમે જુઓ કે રાજસ્થાનમાં પણ વરસાદની શરૂઆત થઈ જશે, રાજસ્થાનમાં પણ વરસાદ પડતો હશે, એટલે પેરેલલ જે ઉત્તર ગુજરાતના ભાગો છે ત્યાં પણ વરસાદની, છૂટાછવાયા વરસાદની સંભાવના છે. 10 તારીખ પછી એ સામાન્યથી મધ્યમ વરસાદ હશે, એટલે એ છૂટાછવાયા વિસ્તારોમાં અમદાવાદમાં વરસાદ પડે છે તો એ આખા અમદાવાદમાં નહીં પડે, અમુક અમુક વિસ્તારોમાં પડશે. એવી રીતના બધા જ જિલ્લાઓમાં સામાન્યથી મધ્યમ વરસાદ રહેવાની સંભાવના છે. 10 તારીખ સુધીની આગાહી હવામાન વિભાગ અને હવામાન નિષ્ણાંત દ્વારા કરવામાં આવી છે. 10 તારીખ પછી શું સ્થિતિ થાય છે એ પણ જોવાનું ખૂબ મહત્વ છે, કારણ કે 10 તારીખ પછી સામાન્ય વેધર થઈ જવાનું હતું એવી આગાહી હવામાન નિષ્ણાંતો દ્વારા કરવામાં આવી હતી. અને 11 તારીખની સ્થિતિ છૂટાછવાયા વરસાદ અને એકદમ સામાન્ય વરસાદથી થવાની છે. દિવસની શરૂઆત જે છે તે દરિયાકાંઠાના અમુક વિસ્તારોમાં વરસાદ પડી શકે છે. આ બાજુ સુરત અને વલસાડવાળો જે આખો પટ્ટો છે ત્યાં સામાન્યથી મધ્યમ વરસાદ અને ઉત્તર ગુજરાતમાં સામાન્યથી મધ્યમ વરસાદ પડશે, પણ એની તીવ્રતા જે આપણે જોઈએ એના કરતાં ખૂબ ઓછી થઈ જવાની છે. સામાન્ય છૂટો છવાયો વરસાદ પડવાની સંભાવના છે, કારણ કે જે સિસ્ટમ હતી એ સિસ્ટમ અરબી સમુદ્ર સુધી પહોંચી ગઈ અને એ સિસ્ટમ જે સ્લોલી આગળ વધતી હતી એના કારણે આ સ્થિતિ હતી. એટલે 11-12 તારીખ સુધીમાં તો વાતાવરણ જે છે એમાં ફરીથી પલટો આવી જશે અને સ્થિતિ નોર્મલ જેવી થઈ જશે. સામાન્ય મધ્યમ વરસાદ પડતો રહેશે બધી જગ્યાએ, છૂટો છવાયો કમોસમી વરસાદ છે. આનાથી ચોમાસાને કોઈ જ લેવા દેવા નથી, એટલે ચોમાસામાં એની કોઈ જ અસર નથી થવાની. અહીંયા પણ એક વધુ એક સિસ્ટમ બની રહી છે, બંગાળની ખાડીમાં એક સિસ્ટમ બને છે, અરબી સમુદ્રમાં એક સિસ્ટમ બને છે અને એના કારણે મોટા ભાગે આખા ગુજરાતમાં અને આખા દેશમાં એની અસર થતી હોય છે. હવામાન વિભાગ શું કહે છે, કયા વિસ્તારમાં કયું એલર્ટ આપવામાં આવ્યું છે એ પણ આપણે એકવાર જોઈ લઈએ, કારણ કે હવામાન વિભાગના એલર્ટ પ્રમાણે આજે કયો વિસ્તાર જે છે એ ઓરેન્જ અને યલો એલર્ટમાં છે. તો આજે યલો એલર્ટ ક્યાં છે? તો રાજકોટ, અમરેલી, ગીર સોમનાથ, ભાવનગર, આણંદ, ભરૂચ, વલસાડ, દમણ, દાદરાનગર હવેલી, સાબરકાંઠા, અરવલ્લી અને મહીસાગરમાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે, એટલે ત્યાં વધારે વરસાદ પડવાની સંભાવના છે.
આમાં પણ હજુ ઘણા બધા જિલ્લાઓ એડ થશે, કારણ કે આપણે જે વિંડીમાં જોયું એમાં વરસાદની તીવ્રતા ખૂબ વધારે છે કે જેમાં અમદાવાદ, સુરેન્દ્રનગર, આ બાજુ બનાસકાંઠા અને કચ્છને પણ આવરે છે. એટલે આમાં હવામાન વિભાગ હજી અપડેટ કરીને આપી શકે છે. આ સ્થિતિ એ ગાજવીજ સાથે કેટલે, કારણ કે ખૂબ વધારે પવન ફૂંકાવાનો છે, 60-70 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે જ્યારે પવન ફૂંકાવાનો હોય ત્યારે 8 તારીખની સ્થિતિ. અને આજે મેઘગર્જના કઈ જગ્યાએ થશે, ભારે પવન કઈ જગ્યાએ ફૂંકાશે, વીજળી કઈ જગ્યાએ થવાની છે, તો રાજકોટ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, આણંદ, ભરૂચ, વલસાડ, દમણ, દાદરાનગર હવેલી, સાબરકાંઠા, અરવલ્લી અને મહીસાગરમાં ભારે પવન ફૂંકાવાની સંભાવના છે અને છૂટાછવાયા સ્થળોએ મધ્ય મેઘગર્જના સાથે ભારે વરસાદ થઈ શકે છે. ભારે વરસાદની સંભાવના આ વિસ્તારોમાં છે. બાકી આ જે આખો યલો કલર દેખાય છે, યલો કલર એ છૂટાછવાયા સ્થળોએ મેઘગર્જના થશે. 50થી 60 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે એ પવન ફૂંકાવાની સંભાવના છે, એટલે ભારે પવન સાથે ભારે વરસાદ પડવાની સંભાવના છે. તમારે ત્યાં કેવું વાતાવરણ છે? ખેડૂત ઓલરેડી અત્યારે બહુ જ પરેશાન છે. અનેક ખેડૂતોના મેસેજ આવ્યા છે, વિડીયોઝ આવ્યા છે કે એમના કેરીનો પાક જે છે એ પાક આખો ખરાબ થઈ ગયો છે અને હવે ખેડૂત કેવી રીતના ઊભો થશે એ ખૂબ મોટો પ્રશ્ન રહેતો હોય છે, કારણ કે ખેડૂતો આ કમોસમી વરસાદ, કેરીની સિઝન આવે એટલે ખેડૂતોની એવી આશા હોય, એના સિવાય ઉનાળાની સિઝનમાં જે પાક લેવાતા હોય ખેડૂતોને આશા હોય કે ખેડૂત ફરીથી એમાં ઊભો થઈ શકે છે, પણ ત્યારે ઉનાળામાં પણ કમોસમી વરસાદ પડે તો ખેડૂતની સ્થિતિ ખૂબ ભયાનક રહેતી હોય છે. તમારા વિસ્તારમાં કેવો વરસાદ છે અમને કમેન્ટ્સમાં જણાવજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઇબ કરજો, ફેસબુક પર જોઈ રહ્યા હોય તો ફોલો કરજો, અમારા આ વિડીયોને લાઇક અને શેર કરજો.